હવે ચોટીલા જવા જેની પાલ દેખાય છે. જો એનું પેલું વેધર છે નેચરલી બહુ મસ્ત બધું બતાવું તમને. અહીંયા ખેતર જ બહુ છે હો બધા, નહીં બની? અને એમાં ઝાડ ને એટલું મસ્ત હોય ને બધું.
લઈ લઈએ.
શું?
ઘર તન.
હા ભાઈ, અહીંયાથી ભાર્ગવ દુકાને જવું હોય તો અપડાઉન કરવાનું.
દુકાન લઈ લેવાની.
હા ભાઈ, ત્યાં સ્કૂલ આધારશીલામાં જવું હોય તો?
તો કશું નહીં તાન શું કરવાનું?
કેવું પડે કે ભાઈ, અમે સાળંગપુર રહેવા આવી ગયા છે.
હેલો ગાઈસ, એ જો, એ જો સ્ટેરિંગ, એ જો, જો જો, આ જો.
સાળંગપુરથી બોટાદ નીકળ્યા અમે. બોટાદ થઈને ચોટીલા નીકળ્યા હવે અમે. શું કરવાનું?
0 0 નહોતું કરવાનું. 274 હતી.
અમે આજે ગેસ પુરાવા ઊભા રહ્યા ને, અમારે જોડ પેલા ભાઈએ એવું કર્યું ને, જે ગેસ પૂરતો હતો એમણે શું કર્યું હિરેન?
એટલે સ્કીમ આપતો હતો ખોટી.
કેવી સ્કીમ આપતો હતો?
એ કે ગેસ લીક થાય છે એમ કરીને દરવાજો ખોલાવો.
હવે અમે આ બ્રેઝા લીધી ને ત્યારે કેટલી વાર ગેસ પુરાય, કોઈ એવું નહીં કીધું કે ગેસ લીક થાય, તમે દરવાજો ખોલ દો. આણે પહેલી વાર એવું કીધું, ગેસ લીક થાય, દરવાજો ખોલ દો.
પછી દરવાજો ખોલ્યો ને એટલે ગેસ પુરાઈ ગયો ને પછી કે આપણે પેલો દરવાજો ખોલ્યો વખતે 80 એ બંધ કર્યું હતું એમ. એટલે પછી હું બાજુ મેં કીધું દે 80 એ તંબુરો બંધ નહીં કર્યું, તારે જે થતા 570નું એટલે જેટલું બિલ થતું હતું એટલું ને એટલું જ આપ્યું. આ તો 10 જણા રોજ આવું કરે, કેટલાને કરતા હશે અને બધાને એ કરતા હશે.
અને અમુક અમુક આપણા જેવા હોય હા.
એટલે ગેસ લીકેજ, ગેસ એટલે ધ્યાન રાખવાનું.
અમુક હોય એ આપીએ દે અને અમુક
કે 80 એ બંધ કર્યું એમ. આ તો ધ્યાન ના હોય એટલે એમ જ કે ને પેલો કે હા, આપે આપે બંધ હશે એમ.
અને કોઈ 80 રૂપિયામાં એવું કહું વાંચવા બેહવાનું એમ પણ.
ના, બાજો શું 88 રૂપિયા ખોટું શું કરવા કરવું પડે?
હા, એટલે જ ને. અને એના તો એટલા ઘણા ઘણા તો આખા દિવસના કેટલા બધા થતા હોય.
પાંચ જણાને કરો તો એ 400-500 રૂપિયા તો એના ઘેર આવી જાય. પગાર અલગ. એટલે સ્કીમો આપે છે આવી, ધ્યાન રાખવી. ગેસ
આપણા અમદાવાદમાં તો આવું નહીં કરતા, પણ અહીંયા કરે એટલે બહારની ગાડી જુઓ ને એટલે કરે.
બહારની ગાડી જોઈ એટલે જ તો.
ધ્યાન રાખો, અમે રાખ્યું ધ્યાન. પણ કેવું, છોકરાઓ જોડે હોય ને એને ગેસ લીકેજ નું
એ બધું ચેક જ કરતા હોય એ રીતના એ રહે કે ભાઈ આવી ગાડી છે તો આમને કહો એમ.
કહીએ.
આ રીતના માણસો હોય ને.
અને જેવી અહીંયા કાઠિયાવાડનું પાર્સિંગ ના હોય, બહારની ગાડી હોય અમદાવાદ સાઈડની, એટલે એ લોકો વધારે આવું કરે. આપણે થશે. રિસાઈ ગયા ભાઈ આગળ બેસવા માટે. અમે ક્યાંક આગળ અમે ક્યાંય ગાડીમાં ફરવા જઈએ એટલે અમારા આજ ઝઘડા હોય, આગળ બેસવાનું, પાછળ બેસવાનું, આગળ બેસવાનું, પાછળ.
કાલની આગળ બે મને.
સાચું બોલ, રાત્રે કોણ બેઠું તું?
રાત્રે ખાલી 2 કલાક જ.
2 કલાક?
છેક બગોદરાથી સાળંગપુર સુધી એ જ આગળ બેઠો. અમે બે તો પાછળ જ હતા.
પણ તમે ઊંઘવું એટલે.
અને અત્યારે હું એટલે આગળ બેસું કારણ કે મને ખાધા પછી તરત બે તો મને વોમિટ થાય, એટલે મેં કીધું મને થોડી વાર બેસવા દે. હવે ચોટીલામાં એન્ટર થઈ ગયા. એક તો મેઇન પ્રોબ્લેમ એવો થયો ને કે અમે હજુ ચોટીલા ચડ્યા જ નહીં ડુંગર, અને અમે એટલું ધરાઈને ખાઈ લીધું અને કે ચડાશે કે નહીં એ જ મોટો પ્રોબ્લેમ.
મને તો ચડાઈ જશે.
કઈ નહીં, શરબતનો બોટલ લઈ લઈશું હાથમાં. પાંચ પાંચ પગથિયા ચડવાના, શાંતિથી, કોઈ ઉતાવળ નહીં, ધીમે ધીમે ચડવાનું છે. ખવાઈ અહીંયા કાઠિયાવાડી હોટલો એટલે કાઠિયાવાડમાં આ બહુ શાંતિ છે, જમવાની બહુ જ મસ્ત બધી સુવિધા. એટલું મોટું પેલું શું કે આખું ભરીને તો આપણને છાશ આપી દીધી, તરેલા ભૂંગળા હતા, ગોળ જેટલો ખાવો હોય એટલો, ચાર પાંચ શાક હતા, રોટલી, દાળ ભાત, મજા આવી ગઈ.
ના, એ આટલું બધું ના મળે, થોડુંક જ બે.
પણ શું કેવું બની જમવાની મજા આવી?
આવું.
બની તો અમે જાણી જોઈને જ એક જ રોટલી ખવડાવી, કારણ કે ચડે ના હોય જાય. હિરેન હમણાં ખાતા ખાતા હિરેન તો બોલતા હતા જ કે ચડાશે કે નહીં ચડાય ઉપર, પણ ચડવું તો પડશે. પપ્પા આય ઉપર આય.
ના બગા, નહીં લે, પેલું પડી ગયું, પડ્યું પેલું તારે.
ઉભે ઉપર ચડીને બહાર.
આ પચારી ટ્રેન આવી ગઈ.
ઉભે ઉભે.
ચડાશે ખાધા પ્રમાણે?
ચડાય જ ને, ચડવામાં શું છે?
હમણાં ખાતા ખાતા તો એવું કહેતા હતા ચડાશે કે નહીં.
હાશ હાશ, કેમ કર?
એવું લાગતું હતું પણ વાંધો નહીં.
ઓછું ખાવું ઓછું ખાવું ને ત્રણ રોટલી તો ખાઈ ગયા. અને અહીંયા કાઠિયાવાડની રોટલી હું અંદર હોટલમાં વ્લોગ ઉતારવાનું ભૂલી જઈ હતી, ન તો હું તમને બતાવત કે
ત્રણ રોટલી.
પપ્પા, માં મોબાઈલ આલો.
રોટલી કેવી હતી.
આવડી મોટી હોય, આપણા ઘેર હોય એનાથી સેજ મોટી હોય.
પપ્પા, માં
કશો વાંધો નહીં, ચડજો. એ પેલો બહાર જો, મારે આજે નહીં આવવાનું ચોટીલા, અહીંયા રોકાય. તો ચલો મળીએ. જો અમે પાછળ તો રૂમ તૈયાર કર્યો છોકરોએ, બ્લેન્કેટ ને ગોદડીઓ ને અમે કમ્ફર્ટ લીધા. હું તમને ઘરે જઈને બતાવી,
કોને બતાવે?
બ્લોગમાં બતાય, કોઈને નહીં બતાવ બીજો.
બેજા બનુ.
ચોટીલા ચડવાનું ચાલુ કર્યું.
મોબાઈલ દે પપ્પા.
માંડ કેટલા 15 પગથિયા ચડાય છે રે કે વધારે ચડ્યા આપણે?
મોબાઈલ.
50.
50 એટલા?
50 થાય જ ને.
એક વારમાં 50 તો ચડી લીધા. થોડો રેસ્ટ લઈએ, ફરી થોડા આગળ વધીએ. પબ્લિક આમાંય બહુ, અમે તો ખબર નહીં કયું મુહૂર્ત જોઈને નીકળ્યા હતા ને બધે ભીડ ભીડ જ છે નહીં રે.
પપ્પા, ફોન આલો.
જોડે શરબતના પાણીની બોટલો લઈને ચડીએ છે. બસ એક વારમાં આટલું બધું ના પીવાનું હોય.
એ બ્લોકમાં આવી ગયું.
પપ્પા, ફોન બોટલ આલો.
ધીમે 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 ચડીશું. તો હોટલમાં ચશ્મા ભૂલી ગયા. હિરેનનું રિએક્શન
ખરેખર
નઈ ગાડીમાં.
કશું કરીએ કેમ નહીં, બંધ કરા.
ચડવાનું ચાલુ કરી હવે. આમ તો ખરેખર ફ્લેટમાં પહેલા માળી રહીએ ને તો નીચે સીડી ચડી રહીએ ને તો થાકી જઈએ. અને આમાં તો સારો એવો પડાવ પાર કર્યો આપણે. આમાં ટેણી ચડો. ત્રીજી વાર ના બેઠા, બીજી વારમાં તો બ્લોગ ભૂલી જઈ, ત્રીજી વાર બેઠા.
ભક્તજનો, જય માતાજી. શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
આખો દાડો માં રાખણ પગાર.
મા આદ્યાશક્તિ ચામુંડા કરે છે.
100 પગથિયા ચડી ગયા.
હજુ તો અધમાય નહીં આયા પણ.
પ્રદાન કરે છે.
100 ચડી ગયા.
મા
ગરમી ગરમી થઈ ગઈ.
અહીંયા તો વ્યૂ જો.
વ્યૂ બતાવો તમે. જો વ્યૂ દેખાય. અહીંયા પેલું કામ ચાલુ, જે ચાલુ થવાની ને બસ એનું કામ ચાલુ છે અહીંયા.
ભક્તોની ભારે ભીડ વેળા આપ
હજુ તો 7-8 વાર બેસીશું ત્યારે ઉપર ચડી રહીશું અમે લોકો.
ભીડમાં અટવાઈ ન જાય કાળજી લેશો.
ધીમે ધીમે. હજુ તો આમ ચડવાનું, આમ ચડવાનું, આમ ચડવાનું.
દર્શન કરી શકે તે માટે મંદિર સમિતિને
કેટલી વાર બેઠા? આ ત્રીજી વાર બેઠા ને?
શ્રીફળ સ્ટેન્ડમાં જ વધેરશો.
ત્રીજી. આ ત્રીજી વાર બેઠા. હજુ 8 વાર બેસીશું ત્યારે પહોંચી જઈશું.
11 વાર.
મા ચામુંડા આપની સર્વે મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના. જય માતાજી.
જો આ ભીડ. હમણાં બધી જગ્યાએ ભીડ નડી હે બાપા. અને દ્વાર બંધ હજુ તો. ખુશ થઈ જાય ચડતા ચડતા. અને આયા એટલે દ્વાર બંધ, હવે ક્યારે ખુલશે? રાહ જોઈએ મંદિરના.